હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11 SPCC વિભાગ સીના સેમ નંબર 2ના પ્રકરણ નંબર 1નું સોલ્યુશન. તો મિત્રો, જોડાઈ રહેજો પૂરા વિડીયો સાથે. વિડીયો ગમે તો વિડીયો લાઇક કરો, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે જે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, તેના પર કોલ કરીને તમે આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની PDF મેળવી શકો છો. તો જરૂરથી કોલ કરીને મેળવો.
ચાલો મિત્રો, શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. ધોરણ 11 SPCC વિભાગ એટલે સોરી ગાલા અસાઇનમેન્ટ વિભાગ સી ના સેમ નંબર 2 ના ચેપ્ટર નંબર 1 નું સોલ્યુશન આપણે આજે કરવાના છીએ. આના પહેલાના બધા વિડીયો અપલોડેડ છે આપણી YouTube channel SS Gujarat education YouTube channel પર. બધા વિડીયો મિત્રો તમને અપલોડેડ જોવા મળશે. તો મિત્રો, જરૂરથી આપણી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરો, કેમ કે આખા ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશન બીજી કોઈ પણ યુટ્યુબ ચેનલ પર થતું નથી અને માત્ર ને માત્ર આપણી યુટ્યુબ ચેનલ પર થાય છે. તો ફટાફટ મિત્રો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને મિત્રો લાઈક કરવા ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહો. અને તમને ખાસ નોટ એ પણ કહી દઉં મિત્રો, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની જો તમે PDF મેળવવા માંગતા હોય તો નીચે જે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર મિત્રો કોલ કરીને તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની તમે PDF છે, આ PDF જેમાંથી હું ભણાવું છું એ PDF તમે મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરો. એ આખા ગાલા અસાઇનમેન્ટમાં બધા વિષયોની PDF ની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 તમે કોલ કરીને મેળવી શકો છો. તો સ્ટાર્ટ કરીએ આપણું આજનું સોલ્યુશન મિત્રો. શું કહેવાય છે, ઓક્સફોર્ડ ડિક્શનરી મુજબ સેક્રેટરીની વ્યાખ્યા જણાવો. તો કે ઓક્સફોર્ડ ડિક્શનરી મુજબ સેક્રેટરી એટલે એવી વ્યક્તિ કે જે અન્ય વ્યક્તિની વતી લખવાનું કામ કરે ને મહદઅંશે અન્ય વ્યક્તિઓ, મંડળીનું કોર્પોરેશન કે જાહેર સંસ્થા માટે પત્ર વ્યવહાર કરવા, માહિતી રાખવી કે વિવિધ પ્રકારના ધંધાકીય વ્યવહારો અને કરવા માટે તેની યોગ્ય નિમણૂક કરવામાં આવે છે. યોગ્ય નિમણૂક કરવામાં આવે છે. ઓક્સફોર્ડ ડિક્શનરી મુજબ સેક્રેટરી એટલે એવી વ્યક્તિ કે જે અન્ય વ્યક્તિની વતી લખાણ કરે છે, મહદઅંશે અન્ય વ્યક્તિની મંડળીઓનું કોર્પોરેશન કે જાહેર સંસ્થાઓ માટેનો પત્ર વ્યવહાર કરવા, માહિતી રાખવી એ વિવિધ પ્રકારનો ધંધાકીય વ્યવહાર કરવામાં આવે છે મિત્રો. ઓકે, ત્યારબાદ આપણે જોઈએ પ્રશ્ન નંબર મિત્રો 2. સામાન્ય સેક્રેટરી અને વહીવટી સેક્રેટરીની અગત્ય ટૂંકમાં જણાવો. તો કે સામાન્ય સેક્રેટરી અને કંપનીના રોજબરોજના કાર્યો સાથે સંકળાયેલો હોય છે અને તે સંચાલકોની સૂચના પ્રમાણે કાર્ય કરે છે, જ્યારે વહીવટી સેક્રેટરી મુખ્ય વહીવટ કાર્ય હોય છે અને તે જવાબદારી સંભાળવાનું કાર્ય તેમજ સંચાલકો અને કંપની વચ્ચેનું કડીરૂપ બનતા કાર્યો કરે છે.
સામાન્ય સેક્રેટરી કંપનીના રોજબરોજના કાર્ય સાથે સંકળાયેલ હોય છે. જે સેક્રેટરી સામાન્ય રીતે હોય છે એ કંપનીના જે રોજબરોજના કાર્ય હોય છે એના સાથે મિત્રો શું હોય છે? તો સંકળાયેલો હોય છે. અને તે સંચાલકોની સૂચના પ્રમાણે, સંચાલકો જે સૂચના આપે છે તે પ્રમાણે તે કાર્ય કરે છે. અને જ્યારે વહીવટી સેક્રેટરી મુખ્ય વહીવટી કાર્યો અને જવાબદારીઓ સંભાળવાનું કાર્ય તેમજ સંચાલકીય અને કંપની વચ્ચેનું કડીરૂપ બનતા કાર્યો કરે છે. ઓકે, ત્યારબાદ આપણે જોઈએ ત્રીજા નંબરનો ક્વેશ્ચન, વાણિજ્યના સ્વરૂપનો ફેરફારો કયા કારણોસર થાય છે? તો કે વાણિજ્યના સ્વરૂપમાં ફેરફારો નીચેના કારણોસર થાય છે. એમાં છે વાણિજ્ય વ્યવસ્થાનું સ્વરૂપ એકની મર્યાદા બીજા સ્વરૂપમાં ઉદ્ભવનું કારણ બન્યું છે. વાણિજ્ય વ્યવસ્થાનું સ્વરૂપ એકની મર્યાદા બીજા સ્વરૂપમાં ઉદ્ભવવાનું કારણ બન્યું છે. સમયાંતરે યુદ્ધના કારણે રાજકીય ક્ષેત્રોના ફેરફાર થયા છે. સમયાંતરે જે યુદ્ધ થયા છે તેના કારણે રાજકીય ક્ષેત્રમાં ફેરફાર થયા છે. મિત્રો, જુદા જુદા વિચારધારાઓ અસ્તિત્વમાં આવ્યા છે. જુદા જુદા જે વિચારધારાઓ છે અસ્તિત્વમાં આવ્યા છે. ઔદ્યોગિક ક્રાંતિ બાદ, સોરી, ઔદ્યોગિક ક્રાંતિ તેમજ મિત્રો વિવિધ પ્રકારના શોધખોળ થઈ. વિવિધ પ્રકારની શું થઈ? તો કે શોધખોળ થઈ અને અનન્ય શોધથી માહિતીનું આદાન પ્રદાન, એટલે કે માહિતી અહીંયા થી ત્યાં, અહીંયા થી ત્યાં, અહીંયા થી ત્યાં, એ માહિતીનું આદાન પ્રદાન મિત્રો શું થયું? તો કે ખૂબ જ ઝડપી બન્યું. શું બન્યું? ખૂબ જ ઝડપી બન્યું. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં. જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે જે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF ની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે કોલ કરીને મેળવી શકો છો. જરૂરથી કોલ કરી મેળવો. બધા વિદ્યાર્થીઓ મેળવી છે, તમે બાકી ના રહી જાઓ ટોપર બનવા માટે અને પરીક્ષાની તૈયારી કરવા માટે. જોઈએ ચોથું, મંડળના સેક્રેટરીની જરૂરિયાત કેમ ઊભી થઈ? તો કે આર્થિક, સામાજિક અને સાંસ્કૃતિક વિકાસની સાથે વિદ્યાર્થી મંડળો, શૈક્ષણિક સંસ્થાઓ અને મજૂર મંડળો, વેપારી મંડળો, સહકારી મંડળીઓ અસ્તિત્વમાં આવતા મંડળોના પ્રશ્નોની રજૂઆત કરવા માટે યોગ્ય વિકાસમાં પદ્ધતિનું સંચાલન કરવા તેમજ પ્રવર્તમાન ધારા ધોરણોને અનુસરવા માટે મંડળના સેક્રેટરીની જરૂરિયાત ઊભી થઈ. આજથી આપણો પાંચમો પ્રશ્ન આપણે આવીએ છીએ. પાંચમો પ્રશ્ન થોડોક મોટો નથી, થોડોક નાનો નથી. સેક્રેટરી કયા કાર્યો કરે છે? તો કે સેક્રેટરી નીચે મુજબના મિત્રો કાર્યો કરે છે. ધ્યાનથી સમજજો.
સેક્રેટરી પોતાની ઉપર વતી ટેલિફોનના ઉત્તરોનું આપવાનું તેમજ પત્ર વ્યવહાર કરવાનું કાર્ય કરે છે. ટેલિફોનના ફોન ઉપાડશે, હેલો હેલો બોલશે અને પત્ર વ્યવહારનું કાર્ય. ઓકે, ત્યારબાદ છે મુલાકાતો. તે મુલાકાતો તેમજ કાર્યક્રમો ગોઠવે તેની સમયસર યાદ આપવાનું કાર્ય તેમજ દૈનિક કામગીરી સાંભળવાનું કાર્ય કરે છે. દૈનિક કામગીરી સંભાળવાનું કાર્ય. પછી એના પછી તે પોતાના ઉપર આદેશ મુજબ સ્વ શું કે સત્તાવાર તેમજ જંગમ મિલકતના ખરીદ વેચાણનો સોદાઓ કરે છે અને તે અંગે દસ્તાવેજ જાળવણી પણ કરે છે. જો તે નાણાકીય હિસાબો અને અન્ય વ્યવસ્થા ઉપર નિરીક્ષણ આપવાનું કાર્ય કરે છે. તેની ઉપરની અંગત બાબતોની જાણ છે અને તે ગુપ્ત રાખવાનું કાર્ય પણ કરે છે. તેને જે કાર્ય સોંપવામાં આવે છે તે કાર્ય એ કરે છે. ત્યારબાદ આપણું જે છઠ્ઠું એ જોઈએ તો કે આધુનિક વાણિજ્યની શરૂઆતમાં પછી કયા વાણિજ્ય સ્વરૂપનું અસ્તિત્વ આવે? તો કે આધુનિક વાણિજ્યની શરૂઆત પછી વ્યક્તિગત માલિકી થઈ, ત્યારબાદ ભાગીદારી પેઢી, કંપની, સહકારી મંડળીઓ, સંયુક્ત સાહસો, કોર્પોરેટર સંસ્થાઓ વગેરે અસ્તિત્વમાં આવ્યા. ઓકે, આથી આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશનની જો તમે PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો હોય મિત્રો કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશનની PDF ની કિંમત માત્ર માત્ર 50 રૂપિયાથી તમે કોલ કરીને મેળવી શકો છો.